ખોટું કરીને કોઈ આગળ વધ્યો નથી વધશે નહીં કદાચ કોઈક વધી ગયો તો આજે નહીં તો કાલે કાલે તો પરમ દિવસે પ્રશ્ન આવશે આવશે ને આવશે પૈસા લઈને હલકો માલ આપવો કદાચ કસ્ટમરને ખ્યાલ નહીં આવે એ ભોળવાઈ જશે એ જતો પણ રહેશે પણ તમારું કોન્સાયન્સ એક દિવસ મોટી ઉંમરે વૃદ્ધાવસ્થામાં હશો ત્યારે તમને જીવવા નહીં દે તમને કોતર્યા કરશે કોકનું લઈ લેવું અને કોકને છેતરી લેવું એ તો પશુ વૃત્તિ છે અંધારામાં પણ કોઈ દિવસ ખોટું ના કરવું સામેવાળી વ્યક્તિને તો કદાચ તમે ખોટું કર્યું એને ખબર પડી ના પડી કારણ તમે તમારા ટ્રેડમાં માહેર છો અને એ તો એક ભોળો કસ્ટમર છે પણ યોર કોન્સાયન્સ અંગ્રેજીમાં એક બહુ જ સરસ કહેવાય છે કે રાત્રે આપણે જ્યારે બેડરૂમમાં જઈએ અને ઓશિકા ઉપર માથું મૂકીએ ત્યારે પોચામાં પોચું ને સારામાં સારું ઓશિકું આમ સરસ ઊંધ કહ્યું તો જ સરસ કહેવાય છે કે નો પીલો ઇઝ એઝ સોફ્ટ એઝ અ ક્લિયર કોન્સ તમારું કોન્સ ક્લિયર હોય કે મેં કંઈ ખોટું નથી કર્યું મેં કંઈ ખોટું લીધું નથી મેં કોઈને છેતર્યા નથી એના જેવું પોચ્યું ને સરસ ઓશીકું એક પણ નહીં તો આ જીવન જીવવાની કળા છે પ્રોટેક્શન ડોન્ટ कि આપણે આપણી ડિગ્નિટી માટે જીવવાનું છે ને કોઈ જાણ્યું ના જાણ્યું પછીની વાત છે આપણી પોતાની તો એક ડિગ્નિટી હોય ને લાઈફની એન્ડ એટ એની ટાઈમ ઇન ધ મિડ્સ ઓફ એની ક્રાઉડ યુ મસ્ટ બી એબલ ટુ હોલ્ડ યોર હેડ હાઈ યસ આ હેવ નોટ ડન એનીથિંગ રોંગ ઇન માય લાઈફ મેરે જીવન મેં કુછ ગલત નહીં કિયા હે અજાણ્યા મેં કુછ હો ગયા વો અલગ વાત હે જાણ ભૂજ કે કોઈ ગલત કામ મેરે નહીં કિયા હે એક કેવડી મોટી સિદ્ધિ છે તો એ તમને જીવન જીવવાનો આનંદ આપશે અને જ્યાં પ્રામાણિકતા જેમ તમારો દીકરો બહુ પ્રામાણિકતાથી ભણતો હોય સારા માર્ક્સ લાવતો હોય તો તમને એમ થાય ને કે બેડમિન્ટન નું રેકેટ લાવી આપું ને બેટે લાવી આપું ને અને તમને પ્રેમ કરવાનું મન થાય અને તમે છલકાઈ જાઓ એમ ભગવાનની પણ એ પ્રકૃતિ છે કે જે તમે નીતિમત્તાથી ધંધો કરો તમને આપે જ સવાયું આપે ને દોઢું આપે નીતિમત્તાથી એ તમારું પ્રોટેક્શન ગયા છે અને રિવર્સ ખોટું લાંબુ ચાલતું નથી હા કે ના આજ નહીં તો કલ કલ નહીં તો પરસો એનીથીંગ દેટ યુ હેવ ડન રોંગ ઇન ધી ડાર્કેસ્ટ આવર ઓફ ધ નાઇટ હેઝ ટુ કમ આઉટ ઇટ હેઝ ટુ કમ આઉટ કારણ કે ઘણી વખત હું હસતા હસતા કહું છું પૃથ્વી ગોળ છે એને કોઈ ખૂણો નથી એટલે તમારું કરેલું કોઈ ખોટું સંઘરવાની એની પાસે જગ્યા નથી અને તમને છાસમાં માખણ દેખાતું ના હોય પણ વલો એટલે માખણ નીકળે છે કે નહીં એમ પૃથ્વી ફર્યા જ કરે છે નીકળી જ જશે બધું બહાર अन एथिकल प्रैक्टिस लीड यू नो वेर टूडे और टुमोरोट कैन लैंड यू इन टू प्रॉब्लम इवन इफ द नेम ऑफ योर कंपनी स्टे बे सहारा इन तिहार फॉर फोर इंग ऑफ द स्काईज हो तो भी आपको भारत छोड़ना पड़ता है ऑन डिप्लोमैट पासपोर्ट कोई लंडन भागी કોઈ કેરેબિયન આઇલેન્ડસ ભાગી ગયું છે જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાય ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં જેણે જેણે બેંક સાથે ચેડા કરે બધાય દેશ છોડવો પડ્યો કે નહીં બે ત્રણ જણા લંડન ભાગી ગયા છે એક બે જણા કેરેબિયન આઇલેન્ડ પર બધાને પાછા લાવવાના છે આવશે એક બે ના એક્સ્ટ્રાડિશન ઉપર તો યુકે ની હોમ સેક્રેટરી ડિપાર્ટમેન્ટે સાઈન કરી દીધી છે એટલે બહુ વિથ વાઇડ આર્મ્સ સ્પ્રેડ તિહાર ઇઝ વેઇટિંગ ફોર ધેમ આવશે એટલે હક કરશે કા પધારો આવ ત્યાર ઈઝ વેઇટિંગ વિથ વાઈટ આર્મ્સ અને ટાઈટ હક આવી જાવ એરો આવે બે પાંચ વર્ષ અને આવશે ને મોઢું ફૂલ એટલે એ તકલીફ પણ બીજા મોટા મોટા બે ચાર તકલીફમાં આવશે ખોટું લાંબુ ચાર્જ એટલે તમે જ્યારે તમારો સિતારો ચમકતો હોય સત્તામાં હો તમારું ધાર્યું થતું હોય ધંધો તમારી રીત પ્રમાણે ચાલતો હોય ને મજા આવી જતી હોય ને એ વેગમાં આવીને કઈ ખોટું કરી ના નાખતા કારણ કે જયારે દિવસો બદલાશે ને અને બદલાય છે ને બધાના જયારે દિવસો બદલાશે ને ત્યારે બધું એવું બહાર નીકળશે ને એ દિવસે બહુ તકલીફ પડશે એવી જ રીતે આપણા દિવસો જયારે ચાલતા હોય એટલે કે આપણે ધાર્યું કામ થતું હોય મજા આવતી હોય ધમધોકાર ધંધો ચાલતો હોય પૈસા ખૂબ કમાતા હોય એ વખતે નાના માણસનું પણ અપમાન ના કરી બેસતા એ પણ તમને ક્યારેક નડશે એ પાવરમાં એ પાવરમાં તમે કોક વાત નાના માણસનો ઇન્સલ્ટ કર્યો ભગવાનને પસંદ નથી કે એના પ્રારભ પ્રમાણે મેં એને આપ્યું છે તારા પ્રારભ પ્રમાણે તને આપ્યું છે તું ગર્વન અભિમાન કરે છે તો આઈ આઈ વિલ રિવર્સ ધ સિચ્યુએશન અને રિવર્સ ઇઝીલી થઈ જાય છે સારા સારાની સિચ્યુએશન રિવર્સમાં આવી જાય છે કે નહીં એટલે એથિકલ વર્ક એથિકલ રિલેશનશીપ ઇટ ઇઝ અ બિગ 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 પ્રોટેક્શન પ્રોટેક્શન ગિયર ગિયર સ્ટ્રેસ ટેન્શન વરીઝ બહુ જે કંઈ તે પ્રામાણિકતાથી ભલે બે વસ્તુ ઓછી થાય અને બહુ પૈસા ભેગા કરે ક્યાં આપણે ભેગા આવે છે એ પાછું આપણે બધું બોલીએ છીએ સમજીએ છીએ પણ સો રૂપિયા જો ખોટા મળતા ને તો એકવાર હાથ લાંબો કરી લે પાછો टू कॉर्पोरेट्स को मैं बात करता हूँ तो एक बात अवश्य करता हूं जब मैं उनको कहता हूँ कि, काम किया तो उसका कुछ सदुपयोग आपको करना चाहिए था जब आप मरते हो मर रहे हो इस पृथ्वी छोड़ के जब आप जा रहे हो तब आपके पैसे के बारे में आपके पास सिर्फ दो चॉइसेस है दो चॉइसेस इधर लीव गिव इधर लीव और गिव तीसरी चॉइस आपके पास है नहीं एल ई ए बी इधर लीव और गिव तीसरी चॉइस है नहीं क्योंकि वहां रिश्वत नहीं होती है और कफन को जेब नहीं होती है कुछ लेना ले नहीं जा सकते तो वाई आर यू डूइंग सो मच रॉन्ग टू अर्न दैट एक्स्ट्रा मनी हम क्यों इतना गलत काम करते हैं उससे टेंशन आता है और अभी तो सरकार के भी हाथ लंबे चौड़े बहुबली बन गए मैं हंसते एक बात अवश्य करता हूं कि नीतिमत्ता से आप काम करते हो मेहरबानी करी जीएसटी भरी दे जो जीएसटी का मैंने एक बात बनाई है एक जीएसटी ठीक ठीक तरह से आप भरेंगे तो दूसरी जीएसटी ऊपर से आप आप पे बरसेगी वो क्या है ये जीएसटी जो आप बरते वो गुड्स एंड सर्विसेज टैक्स है वो आप ठीक तरह से भरेंगे तो ऊपर से एक जीएसटी आप पे बरसेगी वो जीएसटी क्या है गॉड सेव टेंशन जीएसटी तो भरी रात्र शांति थी ઊંઘ આવે તો ગમે ત્યારે ઊંઘ હરામ થઈ જાય હા અને ઓલ ધ ડિપાર્ટમેન્ટ આર વર્કિંગ પાવરફુલી ધ સીબીઆઈ ધ ઈડી આઈટી બધા પાવરફુલી કામ કરે છે અને એને આમ સુંગતા સુમતા પહોંચી જશે એકવાર એટલે નીતિમત્તાને પ્રામાણિકતાથી કામ કરવું કારણ કે અપ્રામાણિકતાથી પાપ ને એ આપણને નડે છે ભલે આપણને થોડી રીતે આ વાતની ખબર ન હતી પણ આ શાસ્ત્રોક વાત છે આકીકાત છે લોકોના અનુભવમાં પણ marti આવે છે ઓનેસ્ટ એથિકલ હાર્ડ વર્ક અરે જે 8 કલાકની આપણે વાત કરી ફેમિલી ફ્રેન્ડ્સ ફેથ હેલ્થ હાઇજીન હોબી સોલ સર્વિસ સ્માઈલ ફેમિલી સાથે ટાઈમ સ્પेंड કરો સાંજે 6:00 તો 6:00 7:00 તો 7:00 કદાચ આજની વાતમાં તમને બીજી કોઈ પ્રેક્ટિકલ વાત સાથે લઈ જવી હોય તો એક વાત આપ લેકે સાથે જના કે શામ કા આપકા ઓફિસ છોડને કા સમય આપ તય કર લેના Fix the the time and see the change change in in your life. life. giving you a a very very practical solution for a very positive change in life. <laughs> आपने तय किया कि शाम को साढ़े छह बजे में ऑफिस छोड़ूंगा साढ़े छह बजे आप छोड़ रहे हो और कोई कस्टमर आए तो बोल देना कि कल सुबह दस बजे जो भी आपका सुबह का समय है। त्या सुधी फॉर्मनेस ते रखो સી ધ ચેન્જ ઇન યુ લાઈફ તમે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકશો તમારી હેલ્થ અને હાઇજિન માટે તમે ટાઈમ આપી શકશો તમારી હોબી માટે તમે ટાઈમ આપી શકશો તમારા ફ્રેન્ડ સાથે કનેક્ટ થવામાં તમે ટાઈમ આપી શકશો આ બધું લાઈફ છે ધીસ ઇઝ ઓ લાઈફ એમ આઈ ટોકિંગ સમથિંગ સેન્સિબલ જ રેઝ યુર હેન્ડસ ઇફ યુ સે યસ ધીસ ઇઝ ઓલસો લાઈફ તો સાંજે સાડા છ વાગે તમે ઓફિસ છોડીને ઘરે ગયા ફ્રેશ થઈને તમે ભગવાનના દર્શન કર્યા ઘર મંદિરમાં આરતી કરી ફેમિલી સાથે બેસીને જમ્યા પછી અડધો કલાક સાથે બેઠા કંઈક સારો ટીવી શો જોયો બેઠા વાતચીત કરી કંઈક સારા બે બે ચાર પેજ વાંચ્યા કોઈ સારા પુસ્તકના એક બે ફ્રેન્ડને તમે કોલ કર્યા કેટલી સરસ તમારી ઇવનિંગ જાય અને ટાઈમે તમે રાત્રે સુઈ ગયા દસ હોય સાડા દસ હોય અગિયાર હોય વોટ એવર યોર ટાઈમ પણ ટાઈમે સવારે સવારે વહેલા તમે યોગાસન કર્યા ફ્રેશ થયા તમે વોટ લેવા ગયા ભગવાન નું થોડું નામ સ્મરણ કર્યું જે પણ ભગવાન આપણે પછી નાસ્તો કરીને આપણે ઓફિસ પર જઈએ કેટલો સરસ દિવસ ગોઠાઈ જાય આ તો સવારે ઉઠીને દોડા દોડી સાંજે મોડા પડે એટલે દોડા દોડી અમારા ગુરુ યોગીજી મહારાજ મુંબઈ ને અજંપા નગરી કેતા અજંપા નગરી છે કોઈને જમ્પ જ નહીં